હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમારી પાસે આજે આ વિડીયો છે તે પૂરું જોવાનું ચૂકશો નહીં, કેમ કે લાસ્ટમાં હું તમને ખૂબ જ સારા ન્યૂઝ આપવાની છું. તો મિત્રો, ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો શિક્ષણ સહાયકની જરૂર છે, દાહોદ જિલ્લામાં છે. શિક્ષણ સહાયક માટેની આ એડ આવેલી છે મિત્રો. પીપરો જિલ્લા વિભાગ યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપરો, ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત. નીચે મુજબની વિકાસ દાહોદ તરફથી એનઓસી મંજૂર આપવામાં આવેલ છે. નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી 15 દિવસમાં નીચેના સરનામે મળે તે રીતે રજિસ્ટર એડી અથવા પોસ્ટ એડીથી પ્રમાણપત્રોની સર્ટિફાઈડ નકલ સાથે મોકલવા જાહેરાત કરવામાં આવે છે. હવે જોઈએ તો શિક્ષણ સહાયકની જરૂર છે મિત્રો. આમાં બધે જગ્યાઓ જોઈએ તો અનુસૂચિત જનજાતિની મહિલાઓ માટે જગ્યા એક છે. એની લાયકાત જોઈએ તો MA BEd TAT 2 pass કરેલા હોવા જોઈએ અને વિષય છે હિન્દી છે. પછી આશ્રમ શાળાનું નામ જોઈએ તો શ્રી આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર, ઉચ્ચતર માધ્યમિક, ધાનપુરા, જિલ્લો દાહોદ. પછી શિક્ષણ સહાયક છે બિન અનામત, જગ્યા એક, એમાં પણ MA BEd TAT 2 સંસ્કૃતમાં હોવું જોઈએ. એ પણ દાહોદ આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુરમાં જ છે. પછી છે બીજા શિક્ષણ સહાયક છે, એ અનુસૂચિત જનજાતિ માટે મહિલાઓ માટે છે. એમાં જગ્યા એક છે. એમાં બીએ બીએડ કરેલા, ટાટ 1 પાસ કરેલા હોવા જોઈએ, સામાજિક વિજ્ઞાન હોવું જોઈએ. શ્રી આદિવાસી આશ્રમ શાળા ડુંગરપુર, માધ્યમિક વિભાગ, ધાનપુર, જિલ્લો દાહોદ. પછી છે શિક્ષણ સહાયક પાછા 5 નંબરમાં, એમાં પણ જગ્યા એક છે બિન અનામત માટે. એમાં એમ બીએ બીએડ કરેલા હોવા જોઈએ, ટાટ 1 પાસ કરેલા હોવા જોઈએ અને છે સંસ્કૃત વિષયમાં. એ પણ ડુંગરપુરમાં જ છે મિત્રો. પછી છે શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ, જગ્યા એક, MA BEd TAT 2 pass સમાજશાસ્ત્ર માટે. એમાં પણ તમે જોઈ શકો છો, ઈ આદિવાસી આશ્રમ શાળા દૂધમાલમાં છે, તાલુકો ધાનપુર ને જિલ્લો દાહોદ. પછી છે શિક્ષણ સહાયક બિન અનામત મહિલાઓ માટે, જગ્યા એક, MA BEd TAT 2 ભૂગોળ વિષય માટે છે. ઈ પણ શ્રી આદિવાસી આશ્રમ શાળા દૂધમાલી, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે, ધાનપુર, જિલ્લો દાહોદ. પછી છે પાછું શિક્ષણ સહાયક, ઈ છે અનુસૂચિત જનજાતિ માટે, ના સોરી, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે, જગ્યા એક, BSc BEd TAT 1 pass કરેલા હોવા જોઈએ અને ગણિત વિજ્ઞાન માટે છે. શ્રી આદિવાસી આશ્રમ શાળા દુધામાલી, તાલુકો ધાનપુર અને જિલ્લો દાહોદ. પાછું શિક્ષણ સહાયક 9 નંબરમાં તો કે અનુસૂચિત જનજાતિ માટે જગ્યા એક, બીએ બીએડ ટાટ 1 ગુજરાતી વિષય સાથે, એ પણ દૂધમાલી ધાનપુરામાં છે. પછી 10 નંબરમાં શિક્ષણ સહાયક સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, જગ્યા એક, BSc BEd TAT 1 pass કરેલા હોવા જોઈએ, ગણિત વિજ્ઞાન.
એમાં તમે રોજ ઉચ્ચતર રાજ ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પીપળો, તાલુકો ધાનપુર અને જિલ્લો દાહોદ. તો આશ્રમ શાળામાં હોય તો ફરજના સ્થળે તમારે ફરજિયાત રહેવાનું રહેશે અને અરજી મોકલવાનું સ્થળ છે તો પીપળો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપળો, ધાનપુર અને જિલ્લો દાહોદ, પિનકોડ નંબર 389382. તો મિત્રો, આ શિક્ષણ સહાયક માટેની જગ્યાઓ છે. તો મિત્રો, લાસ્ટમાં તમને હું કહેવા જઈ રહી છું કે મિત્રો, ટાટ ટેટ ટાટની ભરતીઓ આવી રહી છે. એમાં સમાચારમાં આવ્યા છે કે ટાટ 2018ની 19ની પરીક્ષા પણ માન્ય ગણાશે. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends.